પંચ્યાસી માણાવદર મત વિસ્તારના મુખ્યત્વે બંને રાષ્ટ્રીય પક્ષોના ઉમેદવારો દ્વારા આજે વંથલી ખાતે જાહેર સભા યોજી શુભ મુહૂર્તે પોતપોતાના સમર્થકો અને સંગઠનના જવાબદાર હોદ્દેદાર સાથે ચૂંટણી અધિકારી વંથલી સમક્ષ ઉમેદવારી નોંધાવી. વાત કરીએ ભાજપની તો ભાજપમાંથી અરવિંદ લાડાણીએ મેંગો માર્કેટ નજીક સભા યોજી હતી, જેમાં લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા, જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ, માણાવદર વિધાનસભા સીટના સંયોજક દિનેશ ખટારિયા સહિતના હોદ્દેદારો હાજર રહ્યા. જ્યારે વિસ્તારના દિગ્ગજ ગણાતા નેતા અને પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી.
હરિભાઈ ગોવિંદભાઈ કણસાગરા, પંચ્યાસી માણાવદરના આજે અમે હજારોની સંખ્યામાં સામેલ થયા. અમે હજારોની સંખ્યામાં આજે અમારું ફોર્મ રજૂ કર્યું.
તમારા લ- દ્વારા આવનાર દિવસોમાં લોકો પાસે કઈ રીતે મત માંગશો? પેટા ચૂંટણી છે, પક્ષ પલટો કરીને અગાઉ ધારાસભ્ય છે તે ભાજપ સાથે જોડાઈ ગયા છે, તમે કોંગ્રેસમાંથી લડો છો, કઈ રીતે મત માંગશો?
માણાવદર, વંથલી અને મેંદરડા વિસ્તારની પબ્લિક અને વિસ્તારના મતદારો બહુ બહુ ભણેલા ગણેલા અને સમજી સમજુ સમજુ છે કે પક્ષ પલટુને ક્યારે પણ આ વિસ્તારના મતદારો સ્વીકારે નહીં. હજી આ ઉમેદવારને દોઢ વર્ષ પહેલાં અમે જંગી બહુમતીથી ચૂંટાવ્યો હતો. મતદારો ખૂબ અત્યારે પણ ઉત્સાહી છે, એને ધિક્કારે છે, વિશ્વાસઘાત કર્યો છે, એ વિશ્વાસઘાત સહન નથી કરી શકતા. એનો રોષ સાત તારીખે પેટીમાં દેખાડશે. અમે જંગી બહુમતીથી જીતશું, જીતશું ને જીતશું. હજારો કાર્યકરો અને મારા મતદારો કામ કરી રહ્યા છે. રામ લક્ષ્મણની જોડી થઈ છે અને અમારી હારે ખંભે ખંભા મિલાવીને અમારી સાથે કામ કરી રહ્યા છે. અમે જંગી બહુમતીથી ચૂંટાશું. આ વિસ્તાર વંથલી મેંદરડા વિસ્તારમાં ખેડૂતો, ગરીબો અને મધ્યમ વર્ગની વસ્તી છે. અહીંયા કોઈ ઉદ્યોગપતિ નથી, પરંતુ આ ભાજપ સરકારે ખેડૂતોનું આજની તારીખમાં ખેડૂતો હેરાન છે, શોષણ કર્યું છે, ગરીબોનું શોષણ કર્યું છે. આ કોઈ ઉદ્યોગની સ્થાપના નથી કરી કે લોકોને રોજીરોટી મળે. પાણીનો પ્રશ્ન છે. માણાવદર જેવા સેન્ટરમાં આઠ દીએ પીવાનું પાણી મળે છે. ગામડાઓમાં કોઈ સિંચાઈનો સ્ત્રોત નથી અને વારંવાર વરસાદ અને પૂર આવવાથી અમારે માણાવદર અને વંથલી વિસ્તારને ઓજત અને ભાદર બે નદીઓ લાગે છે, એમાં પૂર આવે છે ત્યારે કાંઠાઓના ખેતરો ધોવાઈ જાય છે. એના પારા ક્યાંય બાંધવામાં આવ્યા નથી, નદીઓને ઊંડી કરતા નથી. અને માણાવદર, વંથલી અને મેંદરડામાં રિવરફ્રન્ટ બનાવે, જ્યાં પાણી પીવાની તકલીફ હોય અને રિવરફ્રન્ટ બનાવે, એ લોકો બધું સમજે છે. લોકો એને સાત તારીખે જવાબ આપશે અને અમે જંગી બહુમતીથી ચૂંટાવું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.